Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
જય જવાન, જય કિસાન. हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे પૂરી કરો. સુજલામ સુફલામ.
સમાચારમાં વાત કરીએ બનાસકાંઠાની, તો દિયોદર પ્રાંત ઓફીસ પર પાંચ તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત અધિકારીની કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા. પાંચ તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલોમાં પાણી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું. સીએમને સંબોધીને આપવામાં આવેલું આવેદન દિયોદર પ્રાંત અધિકારીને આપવામાં આવ્યું છે. કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદ અને ધાનેરા તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલોમાં પાણી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. 31 મે સુધી પાણી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે ખેડૂતો દ્વારા. જો કેનાલોમાં 31 મે સુધી પાણી ચાલુ રહે તો ખેડૂતો ઉનાળો પાક લઈ શકે તે માટે રજૂઆત કરવામાં આવી છે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી નહીં છોડવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર જીડી ગજર, બનાસકાંઠા.
મારે 15 દાડા 10 દાડા ઘણામાં ઘણું પાણી જોતું હતું. ચૂંટણી પટી બીજે દાડે પોણી બંધના નેતા લોકો ભાઈ કેમ કર્યું પૂરું? આ પોણી તો ભગવાનની ભેટ છે. પોણી કડાણા ડેમ, ધરુ ડેમમાં ખૂબ પડ્યું છે. રળી માથે કૂટી છે, હાલવું નથી. ખેડૂતોને હેરાન કરવાથી અમારા ઢોર મરે, અમારા પશુ મરે, અમારા તળિયે જાતે કોલમો ઉડી જતી રહી, મોટરો બગડી, બોર ખેડૂતોના બગડી. ચમ બાપથી ખેડૂતોને હેરાન કરવા હોય છે? આ તો તમે વેચાતું તો પાણી લાવતા નથી. આ પાણી ભગવાનની ભેટ છે. મારો ના સોમળીઓ ફેર વળશે, ફેર ડેમ સલકાઈ નાખશે, નકર સરકારને ભોગવવો વારો આવશે. તમને ખેડૂતને આ લાગશે, દીવડા પડશે તમને. પાણી નહીં જાય તો આંદોલન કરશે. કોઈ સરકારથી અમે ડરતા નથી. આખો બનાસકાંઠો જિલ્લો પાણી હારું મરી રહ્યો છે અને અમે આખા બનાસકાંઠાના એક ટકડે ભેળા થઈ અને ઓની લડત લડીએ. બસ મારા કેવું છે ઘણું ના માફ.
અત્યારે ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કરી અને 16 તારીખે સુજલામ સુફલામ બંધ કરી લીધી એટલે પાક બળે છે. આજના બેઠેલા નેતાઓ ચૂંટણીની અંદર બોલ્યા હતા કે તમારી સુજલામ સુફલામ કાયમી ચાલુ રહેશે. અમારી અચાનક બંધ કરેલી છે સુજલામ સુફલામ, એના લીધે પાક બળેલો છે. અત્યારે છેલ્લા પાણીની જરૂર છે. અમારે ખેડૂતોને ફક્ત જોતું હોય તો 10 દિવસ માટે પાણી જોઈએ છે અને એ તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી ખેડૂતોની માગણી છે. એના અનુસંધાને નાયબ કલેક્ટર સાહેબ શ્રીને દિયોદર આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ચાલુ કરે એવી અમારી માગણી છે. જો નહીં કરવામાં આવે તો તમામ ખેડૂતો એકઠા થશે, આંદોલન કરશે અને આનો પરિણામ સરકારને ભોગવવું પડશે અને કોઈ પણ ભોગે આ બાજરીના વળતરના લીધા વગર અમે જંપવાના નથી. સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો.